Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. ચૈતર વસાવાના સમર્થકોએ પોલીસને પોલીસે તેમને રસ્તામાં રોકતા હોબાળો મચાવ્યો. ચૈતર વસાવાએ નર્મદા પોલીસ વિરુદ્ધ ગંભીર આક્ષેપ કર્યા. તેમણે કહ્યું, પોલીસ બે કેટેગરીમાં વહેંચાયેલી છે. એક સરકારી પગાર લઈ વ્યવસ્થિત નોકરી કરે છે, બીજું સરકારી પગાર લઈ અને ભાજપની ચમચાગીરી કરે છે. તેમણે નર્મદા પોલીસ પર આક્ષેપ કર્યા અને કહ્યું કે બુટલેગરોને પકડો, નાના માણસો પાસે શું દંડ વસૂલો છો? ચૈતર વસાવા નર્મદા જિલ્લા પોલીસ કચેરી સાથે ખાતે સમર્થકો સાથે પહોંચ્યા હતા.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમે ધારાસભ્ય છો, તમને કોને અટકાયા? તમને કોઈ અટકાયા નથી.
આ તો અટકાવેલા છે તો તો જીબાજીબી કરીએ છીએ અમને.
તમે ગાડીમાંથી ઉતરીને આવ્યા છો, તમને કોને અટકાયા છે?
તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનો અમને શોખ નથી ભાઈ.
તો મને ભાઈ કોઈ શોખ નથી તમારો મોઢું જોવાનું.
ના ના,
તમને કોઈ અટકાયા નથી, તમે જાઓ.
જો ભાઈ, એ શર્મા, વાત સભ્યતાથી વાત કરો.
એ તમે વાત કરો.
તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા.
એ
આવી રીતે આંગળી નીચે મૂકો, આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો.
તમને
હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો.
અમે તમને રોક્યા નથી, તમે જાઓ.
સારું, ચાલો બધા બેહો ગાડીમાં.